હવામાન વિભાગે કરેલી ભારે વરસાદની આગાહીને પગલે વહેલી સવારથી અરવલ્લી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. ત્યારે મોડાસા તેમજ ગ્રામીણ પંથકમાં ધોધમાર વરસાદ સાથે મેઘરાજાએ શરૂઆત કરી હતી. વરસાદ થતાં મોડાસાના માર્કેટયાર્ડમાં વર્ષો જૂની પાણી ભરાવાની સમસ્યાથી વેપારી, ખેડૂતો અને ગ્રાહકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ધોધમાર વરસાદ ખાબકતા માર્કેટયાર્ડમાં વાહનો પાણીમાં ગરકાવની સાથે ઢીચણસમા પાણી ભરાતા તળાવ જેવી પરિસ્થિતિ સર્જાઈ જવા પામી હતી. ત્યારે પ્રથમ વરસાદે મોડાસા માર્કેટયાર્ડમાં પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલો ઉઠ્યા હતા અને માર્કેટયાર્ડના ખરીદી કરવા આવતા ગ્રાહકો તેમજ વાહન ચાલકો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જૂના માર્કેટયાર્ડમાં છેલ્લા કેટલાક સમયથી ગટરના ખુલ્લા ઢાંકણા હોવાથી વાહન ચાલકો તેમજ રાહદારીઓને ગટરમાં ખાબકવાની સાથે અકસ્માતની ઘટનાઓ સામે આવી છે. સાથે માર્કેટયાર્ડમાં પાણી ભરાતા દુર્ગંધથી લોકો અને વેપારીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે માર્કેટયાર્ડમાં પાણી ભરાવાની સમસ્યાનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.